વલસાડના કોસંબા ગામમાં મોબાઈલ રીપેરીંગની દુકાનમાં લાગી આગ. વલસાડના કોસંબા ગામે આવેલી એક મોબાઈલ રીપેરીંગની દુકાનમાં અચાનક આગ લાગતા આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી. જો કે દુકાનમાં મૂકેલો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. બનાવ અંગેની જાણ પોલીસને થતાં પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી. જો કે આગ લાગવાનું કારણ હજી સુધી અકબંધ છે. ત્યારે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના કોસંબા ગામમાં ગ્રામ પંચાયત સામે આવેલી એક ન્યૂ એસકે મોબાઈલ રિપેરિંગ અને એસેસરીઝની દુકાનમાં અચાનક મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા નજીકમાં રહેતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને આગ ઉપર કાબૂ મેળવવા માટે આસપાસના રહીશોએ પાણીનો છંટકાવ કર્યો હતો અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવાયો હતો. આ બનાવમાં દુકાનમાં મૂકેલા રિપેરિંગના મોબાઈલ સહિત દુકાનની ચીજવસ્તુઓ આગમાં બળીને ખાખ થઈ જવા પામી હતી. આ ઘટના બની ત્યારે દુકાન બંધ હોવાનું સ્થળ પરથી જાણવા મળ્યું હતું, જેને લઈને મોબાઈલની દુકાનમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. આ મામલે પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.
ચલે આજા ભાઈ.